ડભોઇ નગરપાલિકાએ નગરના ગેરકાયદેસર દબાણો દૂર કર્યા. ડભોઇ એસટી ડેપો સામે તાલુકા પંચાયત કચેરીથી વાઘનાથ મહાદેવ જવાના રોડ પર ઘણા વર્ષોથી હતું દબાણ. આ દબાણ દૂર કરવા તાજેતરમાં કલેક્ટર કચેરીએ મળેલી જિલ્લા સંકલન સમિતિની બેઠકમાં ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતાએ રજૂઆત કરી હતી, જે બાબતે નગરપાલિકા વહીવટી તંત્ર દ્વારા લાલ આંખ કરવામાં આવી હતી. ચીફ ઓફિસર જયકિશન તડવીની સૂચનાથી નગરપાલિકાની ટીમે ગેરકાયદેસર દબાણ દૂર કર્યું. વિસ્તારના રહીશોએ દબાણ અંગે ધારાસભ્યને કરી હતી રજૂઆત.